ભૂતાનના રાજા અને પીએમની ગુજરાત મુલાકાત, ગરબાની સાથે ઉષ્માસભર સ્વાગત. મિત્રો, પડોશી દેશના રાજા અને વડાપ્રધાન ગુજરાતના 3 દિવસના પ્રવાસે છે. વડોદરા એરપોર્ટ ખાતે બંને મહાનુભાવોનું ગુજરાતની આગવી પરંપરા મુજબ ઉષ્માસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. એ બાદ ભૂતાનના રાજા સાથેનું પ્રતિનિધિ મંડળ નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને statue of unity નિહાળવા માટે પહોંચ્યા હતા. ભૂતાનના બંને વડા વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા નિહાળી અચંબિત રહી ગયા હતા. રાજા અને મુખ્યમંત્રી વ્યૂઇંગ ગેલેરી પહોંચ્યા અને ત્યાંથી વરસાદી માહોલ વચ્ચે સરદાર સરોવર ડેમનો નજારો નિહાળ્યો. વડોદરા એરપોર્ટથી ભૂતાનના રાજા સાથેનું પ્રતિનિધિ મંડળ એકતાનગર આવી પહોંચ્યું. ભૂતાનના પારંપરિક વસ્ત્ર પરિધાનમાં બંને વિદેશી મહાનુભાવોનું સ્ટેચ્યુ.